BK Sarvadiya.
હા, એટલે આ પતંગો ના લેવા જવાય. આજ કંઈક છે ને કૂતરાને ને એવરાને બિસ્કીટ ને એવું નાખવા જવાનું છે આપણે. હાલ આમ ભીખાન ઘર બાજુ જેવી. હાલ આ એક પતંગ આવી છે ને, આ એક હમણાં સડાવીએ હો. આપણે હાલ ભીખાન ઘર બાજુ જેવી. હાલ હવે છે ને કા ભીખા, તાર ઘર બાજુ જ ભીખા હું આવતો હતો.
ક્યાં ઉપડ્યો? કેમ કામ હતું?
એટલે આ મેં કીધું ઉતરાયણ છે, હવે આપણે પતંગો ને એવું ચડાવવાનું હોય નહીં, બરાબર?
ના,
તો મેં કીધું બધા ભાઈબંધો થોડો થોડો પૈસા જે ફાળો કરી ના કૂતરાને ને બધા બિસ્કીટ ને એવું જ નાખવી.
એવું કરવું પડે. આજ ઉતરાયણ કહેવાય.
એ હા તો જો આના દોરાય નથી લઈ દીધો ને કશું નહીં.
હે, જાવ સડાવજે ઘરે જઈને બે પતંગો.
જાવ એ બે પતંગો લૂંટે ને જતો રહેજે હો.
હો, હાલ ઓલા અંબાન ઘર ભણે દેવી, બધાને ભેગા કરવી.
હાલ ઓલા ડમરો અને શંકો ની બધા હોય ને તો એમને ફોન કરીને ભેગા જ કરવી.
આપીએ બધા કે આપે બહે બહે ત્રણે ત્રણે.
એટલે આ આ ચેટલા પંખીડાના આ પાંખું ને બાંખું કપાઈ જાય, ખોટો દોર કોઈને કરવું કરતા કોઈક કૂતરા બચારા રાજી થાય.
હા હા, ગયા.
કા આ રહ્યો ભીખા, આવી ગયો.
એટલે આવો આવો ભૂરા ભીખા, કેમ અત્યારે?
એટલે
આવવું પડ્યું, હવે થોડું કામ હતું.
હવે મેં કીધું છે ને,
પણ તમે ઉતરાયણના કેમ આયા?
એટલે થોડું કામ હતું એટલે આયા છીએ.
હું ઘરેથી નીકળ્યો ને મેં કીધું આજ ઉત્તરાયણ છે ને, તો આ પતંગોનું ને એવું હવે આપણા ગધા થયા એટલે શું ચડાવવાનું.
ના, આપણે શોખ ના હોય, છોકરાનો શોખ.
તો મેં કીધું બધા ભાઈબંધો ઉઘરાણું કરી આ પારેવાના દાણા અને આ કૂતરાને બિસ્કીટ ને એવું મેં કીધું એવું કંઈક આયોજન કરવી.
આ ઉતરાયણનું દાન કરવી ને એ મોટું દાન કહેવાય, એટલે આવું વિચાર્યું છે ભૂરાએ.
હા,
વાંધો નહીં, હું આપું બહે રૂપિયા, એમાં શું સારું જ કહેવાય ને કામ.
હે ને?
હજે ઘડીક હજે ઘડીક રે.
હા, બધા આપે ભૂરા.
આપણે ઓલા અંબાલાલના, ઓલા ડમરાના, ઓલા શંકાના બધાને બોલાવી લેવી તાર ઘરે
ફોન કરીને બોલાવી આય.
ત્યાં બધાને બે બોલાવો મારે ઘરે, વાંધો
એમ
હા
નહીં, બધા હાલ છે તમે.
હો.
આ કામમાં કોઈ ના ના પાડે.
એ હા, આપે એના લેવાના નહીં.
વિશ્વાસ છે તમારે બે ઉપર, તો સારું કામ કહેવાય.
બસ
બે હોત ખરા રોંગ ખાટલો બહાર કાઢું.
હા, લાય ખાટલો કાઢ.
હા લાય.
લાય છોકરા.
હવે તું તાર ભાઈબંધ ઓલા શંકાને ફોન કર.
હા, રો હું કરી દઉં લે.
ફોન કરી આવે.
હા, બધા બોલાવા તો
આજ એને ખબર ના હોય આમ આ ઘોરે કોને.
હું ઓલા ચંકાને કરું, ચંકાને.
હા, એને કર.
સંજય, હા, આઈને બધા અમારા ઘરે ભેગા થયા. ભીખો ને ભૂરો આયા છે. હા, કામે આયા છે, તે કંઈક કામ છે. તું આઈને આઈને પછી ખબર પડે. આવે.
આવે
હા,
હા ચંકા, હા, અગિયાર ના ઘરે આય. હા,
આવે છે. એ
આય આય, ઉપર આવતો રંબા.
હા
હા, ચંકો આવ્યો.
આ ખુરશી રે સંજય, લઈ લે.
હા, એ રામ
બે.
આ ખુરશી રે બેહો.
બે
હા તો જંકામ.
હા સર,
બે
હવે આમ પણ આવતો રે, થોડો નજીક આવતો
હવે
થોડોક એમ પાઈને વાત છે
રે,
ના નજીક જ છું, શું
ઈ.
થોડુંક કામ છે એટલે.
વાત છે?
બધાને ભેગા થઈને વાત કરવી સારી.
હા,
બોલો,
આ ઉત્તરાયણ છે ને એટલે ભૂરાએ વિચાર્યું છે એમ કે કંઈક કૂતરાને બિસ્કીટ ને એવું ની નીરવી, એમ કે જે બને ને એ આપી આપે એમ રીતે
શું વિચાર?
આપણે ફાળો આપવાનો છે, ફાળો
નીકળી. હે હા,
રાજી થઈને જેને આપવા હોય એમ બરાબર ને?
રાજી જ થઈ, સારું કામ જ છે ને ચામાં.
અમારી ચા ના છે, અમે ફાળામાં તો આપી, તમે કોઈ એટલા પૈસા બોલો.
એટલે આમાં જે દેવા હોય એવું એવું માણા દીઠ આટલા એવું નક્કી નથી કર્યું નહીં લ્યા.
હમ જે હો બહે પાંચસો જેવો માણા એવો દેવું કે છે પ્રમાણે દેવો.
હમ તમારી કેપેસિટી પ્રમાણે.
મારે થોડું કામ હે, બહાર જવાનું. હાલો, મારા બે રૂપિયા ફાળામાં.
લખી દો.
હારું પાછું છે ને આમ ગાડી લઈને જાવ ને તો દોર ને એવું ધ્યાન રાખજે પા.
હા, એ તો હેલ્મેટ બેલ્મેટ પહેરવું પડે અત્યારે.
બસ સેફટીમાં રહેવું સારું હે લ્યા.
હા, આમ તાર લગાવી દીજે ગાડીને એવું વાંધો.
હા, એ તો.
હા તો વાંધો નહીં, આ તારા બસો રૂપિયા લખાઈ જશે.
હા, તો હું જાઉં, હાલો.
હા
હવે છે ને આ કરવી કામ. આમ જોઈ લો, ડમરો જાય. એ ડમરા, એ ડમરા,
એટલે એના
હા
આય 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 આય
એના હાકરો આદમી આપણા મેંદલાનો માણસ છે.
હા
આય આમ પા.
હા એટલે કામ છે
હા હા ચાલુ રાખો.
થોડો કામ બે એટલે બે બે વાગે હા બે
હા બોલો. હા હા, પાંચ મિનિટમાં ફોન કરો.
ફોન ઘડીક મેક નહીં.
હા હવે શું બોલો, આ ઉતરાયણ છે
હા બોલો. હા હા, એ તો મને ખબર.
હમ
ઊંધું ઊંધું ખાધું
એટલે આ ઊંધિયાની
એટલે તો કાયમ ખાવ છો.
હા,
આ કોઈ કૂતરા છે એવામાં કઈ તમારે આયોજન કર્યું છે ભીખાઈને ક્યાં ને?
આપણે છે ને આપણે ફાળાનું નક્કી કર્યું છે.
ફાળાનું નક્કી કર્યું.
ઓડા એવું જ નહીં કરાતું હોય. ઊંધું ખવાય, શેરડી ખવાય, પતંગ ફોડાવાય.
પણ માણા તો ખાય, જનાવર તમ ના ખાય.
આ તો કૂતરા બુતરાને નાખે જના. હા,
ઊંડા આનું કામ અલગ જ હોય.
આમના મગજ જ આવા બેળ મારી ગયા છે.
આવા. હા
કરીને ચોખ્ખું કહી દે ને તાર દેવા દેવાના છે.
તારે દેવાના છે.
હા હા,
મારી કને એવું કરવું છે જ નહીં. મારે ઊંધું મગાવવાનું. હા ચાલુ રાખ.
જવા દે
દવા આ બંધ રહે છે.
આવા એક ના આપે કે થોડુંક બંધ રહે છે. જા ઉપર.
એમ નથી.
તાર ઉપર
આમાં શું છે ખબર છે? એમને ના ખબર પડે. એ બીજામાં બધામાં કાઢશે પૈસા આડા અવળા કરતાના, પણ આમાં નહીં દે.
એટલે આપણે હો હો વધારે કાઢ લેવા.
ના ભલે આપણે હાલ
હાલે હું જાઉં.
નહીં, હું બીજા કાઢી તમને.
હાલે
લે.
લાવો
લા બસો મારા
લે.
હવે આપણે છે ને
હવે તું છે ને લઈએ ને તાર નીચે
એ તો વાંધો નહીં.
નીતિ.
હા
નીટ દેજે તું.
હાલો
ફેલ કર કાઢ્યો આમણે. અત્યારથી ચા ચા આવી ગયા છે. હવે લાય પતંગ ચડાવજે. આ તો મારા બેટા આવું ને આવું જ ગોતીને લાવતા દર તહેવાર. એ તમે એમને મેં તો જે કરવું એ કરતા નથી, ખોટા અમને બોલાય ને ખોટા મગજમાં ઘૂસી દે. લાય પતંગ ઝાડવા પર પતંગ ઉતાર લઈને તો ખારી ને હારી છે, પણ થળા એવું છે નહીં, પડાય છે. આ એમ ઘર ઉપર પતંગ લેતા આવજે તો.
એટલે ડમરો પડ્યો લાગે, જવા દે ગાયા ઘા.
ઓ બાપા,
ખા. એટલે ડમરો શું થયું?
એટલે ઉપર પતંગ ચડા. લા ઓ
શું એટલે દુખે છે બહુ?
બહુ દુખે. અહીંયા પતંગ ચડાવવા ગયો તો પડ્યો.
ગાંડા, હાલ તને ઘર સુધી મૂકી દઉં અને પતંગો કોઈ લૂંટતો નહીં.
બહુ દુખે. એટલે લૂંટો ને તો આમે પડે છે. આ દંબા એવો તો નહીં ઉતાર દેતો.
તને નથી લઈ દીધી પતંગો? હાલ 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 આવો.
દવાખાને જવું પડશે.
એટલે
બહુ દુખે.
બહુ લોકો ઘરે લૂંટતા પછી આપણે દવાખાને જવાનું છે, દવાખાને જવાનું છે.
આ ફોન વાળા હા નથી કરતા.
આ બે લાકડા પર
આ ફોન કોણ હે?
તો બહુ ખોટો સડી ગયો લાગે
એલા એલા દુખે દુખે.
કે હવે આને દવાખાને દેખાડવો પડે,
એટલે આ દવાખાને બધો પત પૈસા નથી.
કદાચ પોતાની જરૂર પડે.
ઓલા દોરના પતંગ લઈ કાઢ્યો, પૈસા આપવું છે નથી.
તો હવે ઘરે તું રે, હું પૈસાનું કરવા જાઉં, બરાબર?
હા હા, જા હટ જા. હા હા,
ત્યાં સુધી તું ઓલી તું ઓલી શું આ બામ પડે ત્યાં સુધી ઘર છે એટલે તને દુખે નહીં.
બામ પડી છે. હા, વાંધો નહીં.
એ સારું.
હવે છે ને ઓલા પૈસા રહ્યા ને, કીધું હવે બિસ્કીટ લાવી અને આમ બજારે બજારે બધે નીચે જઈએ હો ને.
હા ભીખા, હા હા, તો વાંધો નહીં, તો આપણા મેંદામાં જ્યાં જ્યાં કૂતરા ને એવું હોય છે ને હું નાખી દઉં હો.
હા હો ને. એટલે
એટલે ચમ પાછો આય
એટલે ઓલો ડમરો પડ્યો લાગે છે.
હા કોણ?
હા, પતંગ કાઢતો હતો ને
ક્યાંથી?
હા
ઓલા પતરા વાળા ઘર ઉપર, અહીંયાથી પેલો પગ ને બધું હુડી ગયું છે.
હા, ના હોય
હા,
તે
બહુ વાગ્યું છે.
કાં એલા ભીખા, એની વાતો કરો?
એટલે એને શંકા આ કે ઓલો
અને એને આ પગ રહ્યો ને એ આવડો દડો થઈને રહ્યો છે
કોનો પર
ઓલા ડમરાનો.
ઈ કે ઓલો ડમરો
ડમરાનો.
પડ્યો એમ?
હા,
હા
ઈ બરોબર જ છે, ભલે પડ્યો.
ત્યાં છે.
પણ એની કને હવે એક રૂપિયો
હે
હા, ઈ બરોબર ડમરું પડ્યું છે.
નથી.
ઈ ક્યાં તો તો પહેલેથી હું આમ કરી નાખું તેમ કહ્યું, બરોબર પડ્યું હશે, ભલે પડ્યો.
એવું ડમરા તારે ડમરો પડ્યો ને શંકા તારે એવું ના કહેવાય કે આપણો ભાઈબંધ છે. હાલો ને, એ ઓલા આયા એમાંથી મદદ થોડીક કરવી.
હા, હવે વાલો ભેગા થઈને આપણે કંઈક કર્યું.
એવું ના કહેવાય, ભલે પડ્યો એમ.
આપણે ઓલું ઉઘરાણું કરેલું નથી,
હવે
હા
એમાંથી એને દવાના આપો. મને ખબર ઈન કન હશે નહીં.
એમ
હતા પૈસા
પણ એને તેમના દવા ના આપવા. એ પેલા તો એમ કહેતો હતો મારે આમાં દાન નથી કરવું.
ઈમ ભેગું ના થવાય હવે.
આમને કે ને ભૂંડા
હા હાલો
એવું કેટલા બેહારીને આવ્યો છું,
ક્યાં છે? હાલ હાલ,
હાલો.
જૂના ઘરે આવ્યો છું ડમરાને.
હા ઈન ઘરે છે.
હા, હું આ બેહારીને આવ્યો છું એને.
કા ડમરા
બહુ દુખે છે.
ચમનો પડી ગયો તું?
એટલે પતંગ મેં કીધું પતરા પર હતો, મેં કીધું કાઢ લો તો પડ્યો અહીંયા
જો
કા આની દાન
હમો.
આ હો, આ હોજો તમે જોવો એનો.
હતા તા.
હવે છે ને આમ
હા,
હલાતું નથી.
દુખે છે આમ
હા, બહુ દુખે છે. સપલાય નથી નીકળતું, સપલાય નથી નીકળતું.
હું ગયો છે શંકા.
આમને હું
હવે આપણે હા ને
એ હવે છે ને શંકા, આને એક કામ કરો, ઓલા હાર્ડવેર વાળા ઓલે લઈ જાઓ, કદાચ ફ્રેક્ચર બેક્ચર હોય ફોટો બોટો પાડે.
હા, ફોટો બોટો પાડે.
વાળે
આને તો આપણે દવાખાને લઈ જવી, પણ આની કને પૈસા જ નથી.
એ બરોબર પડ્યું. હમણાં પાવર તો બહુ કરતો હતો.
એટલે એવું ના કહેવાય.
એટલે આ ભૂલ
એવું ના કહેવાય. હવે થશે.
હશે હવે છે ને એ તો હું છે ને ભીખાને કીધેલું જ છે.
હા,
મેં ભીખાએ કીધેલું છે કે આપણે ઓલા પાંચ હજાર છે ને એમાંથી ચાર હજાર આને આપી અને હજારનું આપણે દાન કરી.
થઈ જશે ને પૈસાનું. હમ
હા બરોબર, આને દાન
ભૂલ થઈ જાય.
હા, તે એવું કરો
કર્યું, કૂતરાને દાન કર્યું, બધું હરખું થયું.
હવે આને હારે કોણ થશે?
હવે છે ને.
એક જણાને મેકલવો પડશે ને.
હા,
હાલો તો હું પૈસા આપું છું,
હવે મારે હારે તો મારે જવું પડશે ને.
હારે તું જા હાલે.
હા, લાવો, કેટલા? પાંચ હજાર છે ને.
એટલે હા એ ફોટો પડાવજે અને એને કરાવજે તાર મીતે.
હા, અને હવે આવો દાન આવે ને, દાનમાં કોઈ દી પાછું નહીં પડવાનું.
હવે કોઈ દી હવે કોચું ના પડવું હોય. ફૂલ ને તો ફૂલ ને પાંખડી દસ રૂપિયા તો નાખી દેવાના, પચાસ હોય તો પચીસ નાખવાના.
હા
મારી કને પૈસા નતા ને તમે ભગવાન બનીને આયા હો, ભગવાન બનીને ફૂલ ને ફૂલ ને પાંખડી હવે તમે ગમે તાર આવો ને દાન આવું કરી અને આવું કોઈ જિંદગીમાં નહીં બોલું કોઈ વિશે.
હા,
હવે આવામાં છે ને બધા પુણ્યદાન કરતા હોય ને તો આપણે જે પાંચ ને બે પાંચ રૂપિયાનું કરવું, બધા હોવાનું કરતા હોય ને તો.
હા, હવે
હવે ભાઈ તું છે ને આને પૈસા આપ્યા ને હવે આને જઈ લઈ જા.
આને લઈ જાઉં દવા.
હવે કોઈ દી ના ના પાડું.
હા શંકા, હું એટલે હું એક મેનલામ બાકી છે ને અહીંયા બિસ્કીટ બધા નાખી દઉં કૂતરા.
ફૂલ ને ફૂલ ને પાંખડી.
હા, એટલે ઊભો થા, તને દવાખાને લઈ જાઉં.
હાલો આપણે નાખી દેવાના બિસ્કીટ. જો હા જો તો કેવા રાજી થઈ ગયા. હજી આપણે છે ને આમ અંકુર બધા નાના નાના ગલુડિયા રહ્યા ભેગા કરવાના છે. આજ નાના નાના કૂતરા આ બીજા ગલુડિયા ગોતલા આયા. હા
નીચે કરોડિયા.
કા કમા કાકા, હા, કૂતરા ને બિસ્કીટ.